હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. વાગી ગયા છે સવા અગિયાર અને વિડીયોની શરૂઆત હવે કરી છે. તો અહીંયા જો બધા શું શું કરે છે. એ મમ્મી જો કપડાં સંકેલવા બેસી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો આજ ભજન ગાવાનું
હાલો હાલો.
હો. માન્યા હિચકે છે. મહેંદી મહેંદી કરતી નહીં હવે તું માનું. અહીંયા ક્રિશા છે, જય શ્રી કૃષ્ણ. અહીંયા નિશા, જય શ્રી કૃષ્ણ. અને જો ભાત વઘારવાની તૈયારી થાય છે, કેમ કે આજે અમે બધાય છોકરાઓ છોકરાઓ જ છીએ, પપ્પા ને ભાઈ ને કોઈ નથી કોઈ, એટલે ભાત વઘારાય છે. અને અહીંયા મીશુ છે, જય શ્રી કૃષ્ણ. નક્ષભાઈ જો અંદર આરામમાં છે, એની દુકાન બુકાન અહીંયા ગોઠવી અને પછી આરામ કરે, થાકી ગયા ભાઈ. જો અહીંયા કુકર ભરીને ભાત વઘારાય. લીમડો લેવા છે, ચૈતર મહિનામાં ખાવાનો હોય ને ફૂલ નહીં, તો હાલો બધે છોકરાઓને ખવડાવી દે
ખવડાવી લીધો,
બધાયને.
મેં ખાઈ લીધો.
માનું એક નથી ખબર, માનું તે ખાધું
મિસ્ત્રી એને
ન્યા છે ને આ કડવો લીમડો હોય ને મમ્મી, આ કડવા લીમડા ત્યાં કુવે થાય ને બધા ઓલું એ લોકોનું નવ વરસ આવે, એ લોકોની યુગાદી એટલે નવ વરસ હોય ને મમ્મી, તો આ લીમડાનું આવડા ફૂલ, પછી કાચી કેરી અને મધ અને બીજું સાત વસ્તુ એવી બધી ભેગી કરે અને એનું છે ને એવું બનાવે લિક્વિડ જેવું, એ પીવાનું એટલું મસ્ત લાગે.
તમે પીધું?
અમે અમે એકવાર ત્યાં મેડિટેશનમાં જાય ને ત્યાં ગયા ઓલા વર્ષે પીધું હતું. આ વર્ષે અમારે બરોબર તે દી જ નીકળવાનું હતું, અમે તે દી જ નીકળ્યા, નકર આ વર્ષે હોય ત્યાં મેડિટેશનમાં જાય ને ત્યાં બધાને આપે. લાઈ સુધાર દઉં. હાલો જો માન્યાને ખાવાનું બાકી જ. ક્રિસા એને મિશ્રી મિશ્રી ત્યાં ખાધું? કેટલું ખાધું?
માને ખાઈ લીધી રોટલી.
હે રોટલી નહીં, આ ફૂલ.
માને રોટલી ખાઈ લીધી. ઓય ના, એને નથી ખાધું.
જો મેં ફૂલડા કર્યા ને મારે ક્રિસાબેને શું કર્યું ખબર? લીંબુ ને મીઠું નાખીને પાણી કરી નાખ્યું. હવે આ પી જાય.
હા, હાવ ઝીણા ઝીણા ને હારાય નો રહ્યા, તાજે તાજું ખાવું તો રાખવાનું ન
ઉભા રહ્યો, લઈ
લીલા ગુંદા હોય ને એનું અથાણું કરે.
કરાય.
આ એમ છે ને કડવું, આમાં મેં ચોરી નાખ્યું. હવે આને પાણી પાઈ દે, કેમ કે આ ફૂલડા કદાચ ન ખાય તો માનું સેજ જો આવે ને ચાવી જાજો. હા કઈ ગળી જા, સીધું ગળી જા, પીને પાણી.
Very good. હાલો, એને ફોન આવીને તો પી લે. મારે મીસુબેન નામ દબાવીને પાવું પડે. જો નાની રે ને બાવ. હા કે હા કાંઈ હરખું ઊંચું જો ગળી જા, પાણી પાણી પી જા.
હવે પાણી પી જા.
એવું હતું.
તાર કરતા
પણ સ્વાદ ન લેવાય, પાણી પીવાય સીધું.
તાર કરતા તમારે નખ સારો, હમણાં પી જાય, કડવું લાગે છે.
ઓલી સીધું પી ગઈ, કઉ છું સીધું પાણી કરે પાછી.
આવું પીવાનું હોય કે?
હા, તાવ ન આવે. આ જો હું આ બધું ખાઈ જઈશ હવે.
ભલે તાવ આવે, ભલે તાવ આવે, દવા પી લે.
હા, એ દવા પીવા હાટું જ હોય. અને તાવ મને અત્યાર સુધી કોઈ દી ન થાય.
હા, જમવા હાલો ને, હાલો ને. એ ચીનુ ચીકુ, આમ ચોટલી વાર દેવી, ચોટલી. હાલો, ફાઈ ગણું છું, કોણ પેલા જાય?
પલોઠી વાળવી છે કે વેણું કાઢવું હવે?
નક્ષ વિડીયોમાં કેપ્ચર થઈ ગયું. નક્ષ જો ભાત વગેરે છે મસ્ત મજાના. આવી જાવ બધા ખાવા માટે. પાપડ તળેલા, ઠંડી છાશ.
આ મસાલો દઈ.
ચાલો અહીંયા જો અમારે પાંચ વાગ્યાનો નાસ્તો હાલે છે. શું બનાવ્યું છે?
ચનાચોર.
ચનાચોર. મરચીને કટકી નાખ દેવી.
ક્યાં વહી ગઈ?
જો ચા પાણી પી લીધા, ચનાચોર ખાઈ લીધા, હવે ચીકુ જ્યુસ બને છે. પછી બધા હાઈ જે શ્રીખંડપુરી ખાવા જાશું. ખાવા માટે જન્મ લીધો હોય એવું લાગે.
આ દઈ જા એને થઈ ગયું છે એટલે દઈ દે.
આમાં નાખ.
ચાલો તો આજે જો મુહૂર્ત આવી ગયું છે તો મમ્મી પાસે આપણે ભજન ગવડાવીએ. તો મમ્મી કયું ભજન ગાઈશ મમ્મી?
શ્રીનાથજી.
શ્રીનાથજીનું.
શ્રીજી હું તો માગું એટલું આપો, પ્રભુજી કાંય જોતું નથી રે લોલ. શ્રીજી મને દર્શન તમારા કરાવો, બીજું કાંય જોતું નથી રે લોલ. ભક્તિનો રંગ મને ઓ લગાડજો, કામ ક્રોધ મારી પાસે ન આવજો. શ્રીજી મને દર્શન તમારા કરાવો, બીજું કાંય જોતું નથી રે લોલ. શ્રીજી હું તો માગું એટલું આપો, પ્રભુજી કાંય જોતું નથી રે લોલ.
સુખ મારે ખોટી બદામના, ધન વૈભવ મારે સારે કામના. શ્રીજી હું તો જપું તમારી માળા, બીજું કાંઈ જોતું નથી રે લોલ. શ્રીજી હું તો માગું એટલું આપો, પ્રભુજી કાંઈ જોતું નથી રે લોલ. રાત દિવસ તારા તરસ કીર્તન ગાવું, ગાતા ગાતા હું તો ભાન ભૂલી જાઉં. શ્રીજી મને એટલી હિંમત આપો, બીજું કાંઈ જોતું નથી રે લોલ. શ્રીજી હું તો માગું એટલું આપો, પ્રભુજી કાંઈ જોતું નથી રે લોલ. રાતે સુવ ત્યારે સપનામાં આવજો, મંદ મંદ હાસ્ય કરી મુજને બોલાવજો. શ્રીજી મારું જીવન સેવામાં વિતાવો, બીજું કાંઈ જોતું નથી રે લોલ. શ્રીજી હું તો માગું એટલું આપો, પ્રભુજી કાંઈ જોતું નથી રે લોલ.
વાહ, મસ્ત, તાલિયું પાડો. મસ્ત ગાઈ, સરસ સરસ. ઓડિયન્સ અહીંયા હતી જો. સરસ ગાયું, મસ્ત. લે, નક્ષ તો મસ્ત રેડી થઈ ગયો છે.
Hero hero.
Kishan કાકાની જાનમાં જવો એવો તૈયાર થઈ ગયો છે.
એવો તૈયાર થઈ ગયા તો સાડા છ તાર મમ્મી તો.
એ બા, ક્યારે જવાનું?
તો અમારે જવાનું છે આજે
બાપાએ.
બાપાએ. બાપા એટલે સુરાપુરા દાદા. એ મમ્મીનું નાનેના સુરાપુરા દાદા છે ને, ત્યાં katha છે અને જમણવાર છે, નહીં મમ્મી?
હા, ડેરી કરી એના એક વરસ થયું એટલે આજ જમણવાર
એક વરસ થઈ ગયું ડેરી કરી એને.
નવી બનાવી.
હા, બધા તૈયાર થઈ ગયા છે સાડી પહેરીને. હો, મેં નથી પહેરી. નહીં માનું, કેવા લાગે મામી નાની બા, કેવા લાગે છે?
મામી વધારે બધું, મામી તો આખા green green
Green green green green, નાની બા પિંક પિંક. ચાલો, જો હું અહીંયા છું.
હાલો, અહીંયા આવો છો.
જો અહીં katha ને વાર છે તો અમે બધે બેઠા છીએ. હે ને સ્વરૂપ?
હા હા.
હે જો આ ભત્રીજી મારી
સરા કેવી કેવી છે?
તારા ભાઈ ક્યાં ગયા?
ક્યુટ ક્યુટ નહીં બત શું લગ ગયો છે? તને ન લઈ ગયા કેમ?
નહીં, મારી મમ્મી પપ્પા દાદા ઈ તો હે.
ઈ છે તારે જાવું તું?
હા હા, ઈ તો હે ને, ઈ તો એન મામાના ઘરે વહી ગયા.
હા, પછી તારે ક્યાં ફઈની ઘરે જવું છે?
હા
આરતી ફઈ વિડીયો જોવે હો, જો આપણે તને જોશે આરતી ફઈ.
હા
હો
ભાઈ ક્યાં હતી?
હા.
હાય ફિયા એમ કેતા, આરતી ફિયા
હાય પિયા, આરતી પિયા,
તમે શું કરો છો કે?
તમે શું કરો છો?
તને ગીત ગાતા આવડે છે?
આ
ગાજોય.
એક રાજાની સસરાની જમકુડી રે જમકુડી, નવાળોની પાછળ કરે જમકુડી રે જમકુડી, અંધારામાં વીજળી પ્રજા કરે.
અરે વાહ, બીજું આવડે?
હા, નહીં,
હે નહીં, પોયમ આવડે છે?
યસ.
બા બોલજી.
एक कौवा प्यासा था, जब मैं पड़ी थोड़ा था, कौवे ने कहा कोंग पानी आयो पानी पिया पानी खत्म होएगा हानि।
તો અહીંયા પૂજા ચાલુ થઈ ગઈ છે અને બધાય માથે ઓઢીને બેસશે, કેમ કે અહીંયા છે આપણે સુરાપુરા દાદાની ડેરી, એટલે તો અહીંયા પૂજા થઈ ગઈ છે ચાલુ.
નીચે મૂકી દો.
પછી હમણાં katha ચાલુ થઈ જશે અને ઘણા બધા પણ આવશે હજી.
બે હાથ જોડી યજ્ઞ કરતા. આવામાં સંપૂર્ણ પુરાણોને જાણનારા એવા સૂત પુરાણી નામના એક ઋષિ હતા કે જેનો જન્મ ધર્મ ધર્મના પ્રચાર અર્થે બ્રહ્મના માનસપટમાંથી થયેલો. બ્રહ્માના માનસપટમાંથી જન્મેલા આ સૂત પુરાણી ઋષિ તીર્થયાત્રાએ નીકળેલા, ફરતા ફરતા અયોધ્યાની અંદર આવ્યા છે. સરયુ નદીની અંદર સ્નાન કરી અને જે નૈમિષારણ્ય નામનું જંગલ છે એની અંદર આવ્યા. સૂતજી મહારાજને આવેલા જોઈ અઠ્યાસી હજાર ઋષિઓ બહુ આનંદિત થયા. સૂતી સૂતજી મહારાજનું સન્માન. શ્રી સુરાપુરા દાદાની જય. સુમ હરિ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ શ્રી જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. અંદર આવી જાજો, katha ના યજમાન છે ભાઈઓ બે.
પૂરી જમવા વેલા આવો. ભાત ભાતના ભોજન બનાવ્યા હે તેથી પધારો. જળ જમનાની જારી ભરી લાવી આચમન કરવા આવો.
લવિંગ સોપારી પાનના બીડા મુખવાસ કરવા આવો.
લવિંગ સોપારી પાનના બીડા
ડાકોરના ઠાકોર જમવા વેલા આવો. એની ભગતીમાં ભરા ભગવાન
મારે તમને શું દેવું? તમને પેલા પ્રસાદ દેવો છે મારે. હવે
ચોથી પ્રેમની.
ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
તો અહીંયા સત્યનારાયણ ભગવાનની કથાનો Mahaprasad આવી ગયો છે. તો આવો આ કથાનો શીરો કોને કોને બહુ ભાવે કહેજો, મને બહુ જ ભાવે.
જો આ આ બધી મારી ભાભીઓ જો અહીંથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત, હજી એમાં નથી હો ઘણી કા એટલી ભાભીઓ છે. જો આ મંદિર છે ને મમ્મી અને એને બનાવ્યું મહિલા મંડળે, નહીં મમ્મી?
હા,
ક્યારેક દિવસના ચક્કર મારશું. અંદર તો સરસ થઈ ગયું.
સરસ થઈ ગયું. આપણે એક બાટલો.
ચાલો તો હવે અમે પહોંચી ગયા ઘરે. katha હતી મંદિરે, મસ્ત મજાની મજા આવી. વર્ષો પછી katha સાંભળી મેં. કોને કોને સત્યનારાયણ ભગવાનની katha સાંભળી છે કેજો. અમે વિશાખાપટ્ટનમથી નજીક ગયા હતા ને સત્યનારાયણ ભગવાનના મંદિરે, ત્યાં katha કરાવવા કરાવી હોય ને તો કરાવી શકીએ, પણ ત્યાં તેલુગુમાં હોય તો આપણે કંઈ સમજાય નહીં. તો અહીંયા Gujarati માં સાંભળી આપણે થોડી એવી ઝલક તમને પણ જોવા મળશે. તો I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. ચાલો ગુડ નાઇટ, ગુડ નાઇટ માન્યા. ચાલો બાય.